હા, મેહોણાઈ જવું છે ને શું પેલા છો જેના તો ઘણું કોમ છે. હાડી બાડી આ તો નવી પહેરતી હતી. હા બાપા, ખેતરમાં જઈને આયા બાપા?
વાવ, કીધું શમ હેતામાં જો તો મને આ તો કીધું શમ ટકા ટક ને ઠકા ઠક તૈયાર થયો છો, હારો હાલનો પહેરી નવો નોક થયો છો આજ કેમ તું છે કોઈ સન?
ના બાપા, એવું કોઈ નહીં, પણ પેલી આપણે મારા મોમો શું કે તે ઈવન સોડી આબાની, મારા મોમાને સોડી એટલે માર બુન.
હમ થોડી લાજ કાઢો, ભૂલી ગયો ગોડો.
ના બાપા, એવું નહીં, પણ આ પેલી માર બુન આબાની એટલે હરખ થોડો વધારે હતો એટલે.
એટલે તાર મોમાન છોડી આપવાની છે
ઓહો, મારા મોમાને સોડી એટલે હું કઈ ઓહો, પેલા ગોડોજી આપણા મારા વિવાહ વખત તમને મળ્યા હતા કે?
ગોડો જી તાર મોમો. હા, ઓ પેલો નાસવા ગયા, પેલો પહેરેલો તો જબ્બો ફાટી ગયો, બગલમાં શીરાઈ ગયો રે.
ઓહો, એ તો બધાનો વાપરા, એ તો બાપા બધાનો વાપરા.
મોળી ગયા મોળી ગયા.
પણ હું કહું એટલે એમાં જેવું હતું ખબર કે એ પાલનપુરથી આવે મારા મમ્માને છોડીને, તો એના ચોક હોય કોલેજમાં ચોક એડમિશન મળી શકે, તે મારા મોમો કઈક ચોક હોસ્ટેલમાં રહેશે બુન, પણ આ તાર ઘેર આવે.
હા હા હમ હમ
મેં કીધું શરમ છે મોમા તમને હમુર દીએ હોસ્ટેલમાં હું લેવા ર હે બાપા?
તાન તાન ગોડાજી કે આપણું અમારું ઘર આવું કોઈ નહીં, કોઈ બીજો ઓલે બનાવ્યું તે તાને તે તાર રોય રવાનું.
એટલે બા
હું કા હોસ્ટેલમાં રહીએ, ઈકન ખાવામાં સાર ના હોય
તાણ ના હોય તે મેં બાપા ઈવન એમ કીધું કે આપણું મારું ઘર છે ને હોસ્ટેલમાં રહું છે ને, વડનગર જ નંબર આવ્યો છે બાપા.
એવું છે.
ઓવન વડનગર આપણે બે ત્રણ કિલોમીટર હે.
શાંતિથી કે હોય રો, જે થાય કોમ ના થાય તો વાંધો નહીં, પણ ભણવાનું કરો બીજું હું
હા, તે મેં એમ કીધું છે તે કોઈ આપણા આપણું ઘર છે, કોઈ ચિંતા તો નહીં ને બાપા? મેં કીધું તે.
કોઈ ચિંતા નહીં, તારું ઘર છે તે તાર તમે આપણું બધાનું ઘર જ છે કે બધા શું કહેવાનું?
હમ
આ તારે શું પૂછવાના? તાર મમાન છોડી છે, કોઈ પારકી છે તે તાર હો આવતી રાખ, પણ એને કહેજે કે ભણ શાંતિથી અને છે ને આ તો હોસ્ટેલમાં ના રવાય.
પારકી છે. ના ના, કોઈ ના, એવું નહીં બાપા, હોસ્ટેલમાં બરાબર છે, પણ આપણું ઘર હોય ને મેં કીધું આપણે ઈકણ જવું એટલે.
હા ના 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 ચિંતા કરશો નહીં.
હા હા હા,
અને હું આવું છું તે હા પેલું દેણું મેલીને આવ્યો છું ને પાછો કેવો પછી મોટું મોટું દળ છે ને કોઈ સારું દળતું નહીં.
ઓહો, કોઈ ભલીવાર આવતો નહીં. આ તો તમે જતા હો બાપા.
એ.
હાલો, હા મમ્મા, હું કરી દક્ષા નેકરી એવું છે? હા, તે કશો વાંધો નહીં, તમે તાર મીમાં હારાન વાત કરી દીધી છે. ના બાપા, ના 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 હો ના, એ તો બોલતા હતા ઉપરથી મને કે આ ઘર હું કોમનું આપણું તાણ કે છોડીને હોસ્ટેલમાં મુકાતી છે તો ખાવા પીવાનો ભલીવાર ના હોય, કોઈ ચિંતા મુજ કો તમે ના કરશો. મારા ઘેર મોકલીશ ને તો જાણે તમારું જ ઘર છે. એ વાત સાચી છે. ના ના, એ તો બરાબર છે, કશો વાંધો નહીં તમ તાર. હો, એ હાર હેડો, એટલે હારો હમણાં આવે એટલે ફોન કરાવું છું કે હું. એ હાર હેડો હો, જય માતાજી. હાર હા.
મારા મોમાને ચિંતા તો હોય કે
હાય હાય, ઓહો, વેલો વેલો શું ડેલી તૈયાર થઈને તમે તો
તો હોય બાપા જતી નહીં. બાપા કે તૈયાર જવાનું તમે કહો છો.
તાના નવો નવો હાલ્લો પહેર્યો છે ને જો કે
આપણે પેલા ગોડો મોમો શું કહું,
શું થયું, મરી ગયા?
એક લાફો મૂકે ને મગજ જેવું સૌ લે માર બાપડા હો વરના થઈ.
તાન
પણ આપણે દક્ષા છે ને દક્ષા એટલે ઓ એટલે વૈકણી ના તે વડનગર નંબર આવ્યો છે.
તાન તો કે ગો ઓ વાહ, ગોડા મામા સોરી.
એ શીખબર શું કરે છે શીખબર કોઈ ખબર નહીં.
એ તો પેલું
ના એટલે એને શીખબર પેલું નર્સિંગનું કોક ચાલુ હતું તે શીખબર નંબર હોય વડનગર કોક આવ્યો છે.
ના, હા હા, ઓહો, હમ,
તેમાં પાલનપુરથી રોજ અપડાઉન કરે કો હોસ્ટેલમાં રહો એના કરતા મેં કીધું મારું ઘર છે મોમાં.
હા, ચાલો હોય નજીક રહે તો આપણે બે કિલોમીટર થાય વડનગર હોયથી.
હા હા ના એ તો તમે રોજ જોવ જ છો કે વડનગર, તો હું કહું તમે આવો તને લેતા આવો ને જો તને મૂકતા આવો.
તાન અમે ગો હું જાઉં છું કા.
હે તાણ આપણો ચો કોઈ પોચ પછી ઓછું થઈ જવાનું અને કોઈ સૂર્યને આલેલું ચોય જાય ના.
હા ચાલે, તેવું હતો આપણે વડ
હે કુવાસી શક.
આપણે છે એવું છે, આપણે તો એવું કશું નહીં. જો આપણે દિલના ભોળા માણસ છીએ, બરોબર?
અરે મેં બાપાને કહી દીધું એટલે બાપાએ મને
હું તો કહું યાર, ભણાનીનું ભવિષ્ય સુધરે ને તો આપણે હગવા જ છે કે મોમાન છોડી છે કે પારકી જ નહીં તાન.
ના બા ગમે તે આપણી બૂન મારી બૂન ગમે તે તો એનું બળ હે કાલે તો ગમે તે હોય તોય તાણ એનું બળ.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં હો, આવતી હો ચિંતા.
હાર તને હું તમને કહું હું તમને તમે એ બાદ જતા હોય ને તો હું તમને ફોન કરે કે દક્ષ જણા આવે ને તને લઈ આવજો હો.
હા હેડો, મને ફોન કર.
હાર હેડો. અને હું ના હોય ને તો એટલે કે રોધી દઉં એ આવે તે હવે પછી વેળા હાથ રોધવાનું એ કરું કે એટલે
હા તે તું તાર વધી દે ને, હું વડનગર જ છું, જ્યાં આવે તારે ફોન કરજે, તે હું તો ઠેઠ બસ સ્ટેશન જઈને લઈ આવી હો.
ફોન કરતા ને તો તમે ઈકન જઈને લઈ આવ. કશું વાંધો નહીં તો એ જઈને લઈ આવજો, હું ફોન કરે હો.
હાર હેડ, એ હાર હેડો.
હાર હેડો.
હા.
હલો ઓપન દક્ષા ચો જજે અને હરખી રીતના ભણજે પાછી.
હા બાપા.
ટેમો ટેમ ટેમો ટેમ જજે.
હા હા
સાધન બાધન ના મળે તો ઘડી થોડું વહેલા જવાનું આપણે, પણ ટેમો ટેમ ન્યાળ જવાનું આવવાનું. અને ત્યાં કણે જો આપણે કોઈ કોઈ એકદમ અડીને હગું નહીં, બરાબર? આપણે ફઈની થોડી છે, બરાબર? તે હા, એટલે તારા બૂન થઈ, પણ મારું કે એ આપણે કોઈ ઘરનું નહીં જો.
બાપા, બૂન કહેવાય.
એટલે જો કોઈ બેસી નહીં રહેવાનું એવું એ નહીં કે એકલું ભણી ભણ્યા જ કરવાનું. થોડો નર હોય તો ઘડી કોમ કરીએ, ભેંસો હોય તો ભેંસોનો સાર પૂરો કરીએ, પછી આપણે પાછો ભણવા બેસી જઈએ. હું ઈ કણ તને ખરા નોમ ઊંચું કરવા મેં મેકલું છું, કોઈ કોઈ વાતો કરવા કે પછી કોઈ ફરવા મેકલતો નહીં.
બાપા, તમે મારી ખબર તો હ, કદી ફરિયાદ આબા દીધી માનું અમને કહો.
હા, પણ બેટા મારા તો તને ફરિયાદ નહીં આપવા દીધી, પણ મારે તો તને કેવું પડે કે
તમે ચિંતા ના કરો, હું ભણે અને ધોરણ રાખે અને તમારું નામ રોશન કરે, ચિંતા મત કરો. અને હું બુનાઈ કોમ કરાય કોઈ.
હા ગામમાં હું એટલા બધા તને ભણવા મેકલું છું, કોઈ હું કામ હોય હોય નિહાળે નહીં, પણ ના તું તાર ત્યાં જા, શાંતિથી ભણજે અને સારું ભણજે અને મારું નામ મોટું કરીને આવી જજે.
હા બાપા, હા.
હો, કોઈ શું કોઈ કશું કહેવું ના જોઈએ. મને કોઈ ના કહેવું જોઈએ, તને કોઈ ના કહેવું જોઈએ. હા બેટા, હાથવીને જજે, કોઈ આગુ પાછું હોય તો મને ફોન કરજે.
સારું, હા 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 ચોક્કસ.
હો
અને તમે ચિંતા મત કરજો, ટાઈમ ટાઈમ ખાજો ને દવા લેજો પાછા, દવા મત ભૂલજો, હું ફોન કરતી રહી.
ના, દવા તો હું એટરા એટરા રાખું જ છું, એટરા રાખું જ છું.
હા બાપા, હા હા, આવજો તાણો.
હાર, અને હાથવીને જજો માં થોડી.
હા બાપા, હા હા.
હાર હાર આવજે.
મારા તો હા બેટા, ઓહો, હા જો હા જો બેટા, એ રે ના બોલવાનો.
બરોબર. હા
મારા સોટલી છે, આ છોકરી જેટલી સંસ્કારવાળી છે ભાઈ. મારા છોડી ભણી ભણીને એટલું ભણશે એટલું ભણશે ને સાહેબ નહીં હોય તોય ભણે છે, પણ નંબર લાવશે ભાઈ. હા, કોક નોકરી લઈને આવશે મારી છોડી. જા.
તું તાર ચિંતા કરે. બેસ હોય બેસ થઈ બાતે.
આઈ જા દક્ષા,
હો, આ દક્ષાને લેતો આવ્યો.
હા હા, મજામાં?
મજામાં? હો હો, કે કોઈ તકલીફ તો નહીં પડી ને હવામાં?
તબિયત પાણી સારું? ના ના, કોઈ તકલીફ નહીં પડી.
અને મોમા હું કરું?
એ રહ્યા બસ.
હા, બેસ કે બેસ, હું પોણી લાવ, બેસ હો.
હા, યાદ આલી હો. હા હા
બેસ બેસ બેટા, બેસ મત બે.
હા, એ
કેવું ચાલે કે ભણવાનું તારે?
ભણવાનું તો સારું, ઠીક ઠીક ચાલે.
હા, સારું ભણજો પાછો. શું કીધું? હો બાપા.
એ આવો કીધું, આવો આવો.
હા, આવો છે, મજામાં?
આયા? હા, મજા મજા.
શું કરો એ ભાઈ? તબિયત પાણી સારું?
હા હા,
ઓળશો?
તબિયત પાણી સારું?
તબિયત પાણી એકદમ બધા બેટા હો.
લે દક્ષા. અને હું કરું કે મોમો ઘેર બધું?
ઓળશો નહીં ગોડાજી છોડી.
એ રે યાદ આલી હે.
હા, વાયરા વા.
બાપાને મેં કીધું તું
ઓ બાપા વહુને કીધું તું.
હા હા, હેડો હેડો. આજ તો તાર કોઈ ખારું બનાવો ખાવાનું.
હારું બનાવી, હવે એનો વય જ રહેવાનું છે. એ
હોસ્ટેલમાં રહેવાના તું બેટા? ગોડો હોસ્ટેલમાં રહેવાતું હે
આપણું ઘર હતું હોસ્ટેલમાં
એ
ઘર સન
રહેવાના.
જવાતું હશે ખોટું હોસ્ટેલમાં.
તે તાર જો હવે બધું સહી શાંતિથી મન ફાવે એમ રો ખો અને ઓસો ને ભણો કોમ કરો થોડું. હા,
હા, તા કોમ છો કશું કરવાની જરૂર હે બાપા, હું છું ને.
બીજું શું જોવું?
ના એટલે એવું કોમ નહીં કેતો, હરતું પડતું રહેવું પડે કે પછી ખાધું હોય પછી હવારે.
હા, ના ના, વાત સાચી. તા એ વાત સાચી.
હો
દક્ષા,
હા
તાર શાંતિથી રહો.
હા, લે હું રોતી તો હેડ તાણ.
હા, રે હું એ થોડું કામ કરડાવું. હા
હા હે, હા હેડો તાર જે રોધું એ રોધીને તમે તાર ખો હો.
હા, આ તો કેટલું મોડું થઈ ગયું દક્ષાની બાપડે, આજ પહેલો દાડો છે ને મારા લીધે હું કરવાનું કંટાળા છે.
તડકો માથા વડે ખૂબ મોડો થઈ ગયા, તો હું પહેલો દાડો લેટ પડી જવાની હું.
મોડું તો થઈ ગયું, પણ તાર બનેવી આવે ને એટલે હાલ મૂકું તો હાલ મૂકી છે બાઇકમાં, એટલે કોઈ ચિંતા જેવું નહીં.
હા, એ વાત સાચી.
શીબર છો જ્યાં ફોન લાવવા દેજે, ફોન કરજો.
હા હા,
અરે ચો જ્યાં તા તમે તો ઉઠ્યા તા ના, મને મૂકવા નતું જવાનું.
આ પેલા બૂટ પડ્યા હતા તે સાપરા તે લઈ આવ્યો.
હા રેડો,
જીજુ જો ઓલરેડી હું લેટ હું ને વધારે લેટ મત કરો, જલ્દી ફટાફટ.
હા લેડો લેડો હેડો બે તો
હાર હાચવીને જજે ને પૈસા છે તાર જોડે?
હા દીદી, હા હા, પૈસા તો એવા જોડે.
એ તું નહીં વાત હું હાલે. હો
હા હા
હાર હાલજો તમે પૈસા ના, અને કોઈ ખાવું હોય તો ખવડાવજો પાછા.
હા, પકોડી ખવરાય.
પકોડી ખવડાવજો ને, એને જે ખાવું હોય ખવડાવજો. અને હોજની વેળા છૂટે ને એટલે વેળા હાથીના ઘેર લઈને આવજો હો.
હા દીદી,
હારું હેડ, હાચવીને જા હો, બાય.
બાય.
હાય બાપ, મારે બુન આવીશ ગમે તે, પણ મારે હાચવવી તો પડે. આપણે મોમાની સોડી હોય કે માં જાણી બુન હોય, હાચવવી પડે. એને એવું લાગે તો ના કે ભાઈ મારે બુન નહીં હાચવતી મને.
હા, જીજુ નહીં આયા હજી સુધી? હા, ના ના, હું હેડતી આવી હું. હા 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 હા, હારું હેડ મૂકું. હા હા હા. ફોન! ઓ યાર, એક તો હું કોઈને ઓળખતી નહીં, નવી નવી ફોન મારો મારો ફોન પેલો ચોર લઈ ગયો.
શું થયું? શું થયું દક્ષા? હાર તો હાલ જ આટલા ઉભી રહે, હું હાલ ફોન લઈને આવું છું હો. હાલ ઉભી.
આ ફોનમાં બાપા મારજી ફોન મારો ફોન હું ઘેર જવાબ આલે ફોન.
હા હા, એમાં ગોડો રોવાનું હોય લ્યો. ફોન તો લઈ આવ્યો ને એવો મારે છે ને તો તને.
હાય.
હા, મળી ગયો ને ફોન?
હા, thank you so much Jiju.
હા રેડો હો. હા,
હાય.
ચિંતા નહીં કરવાની ગોડો, તેમાં લેડો બેસો. હા હા,
હારું, તમે ટાઈમ ટાઈમ આવી જાય, નકર શું થોત મારો ફોન.
ટાઈમમાં તો કમ્પ્લીટ થયું તો શું આગું પાછું હોય કઈ. હા બેસો, હા બેસો, હા હા, જવા દઉં.
લેવું જીજુ? હા, જવા દો. આ પુને કહેજો મત કહેજો.
કે તારો રે સાહેબો બતાય ઓ તોરા રાની, તારો રે સાહેબો બતા, ઈ રે સાહેબાની અમને લેરો લાગી રામ લખ ધણી.
બાપા એવું ના આવે, એ રે સાહેબાની અમને નેડ્યો લાગી.
તાને બહુ બેટા કેવું આવો એવું છે? કારણ કે મોરલા ચડે વનમો નાન તેન બહુ ઢેકણું પૂંછડું એવું આવે છે.
ઓહો,
હું નહીં આવતું.
એવું આવે પણ એ પેલું લહેરો લાગી એવું નહીં, નેડ્યો લાગી.
તું વળી હોભળી જાય, મને તો શરમ આવી બાપ.
હા હા બાપા,
આય
શું કરો એ ભાઈ?
ક્યાં જઈલી શું કરે?
આયો કોલેજ આ ભણી ના
હા રહી ગયા.
સારું જો થાકી હોય.
આખા દાડાની નાઈ નથી તે હાલ નાઈ એવું તા
હા, તે તો હું બગડી જઈ નહીં નાખી હતા.
પણ આખા ઘરનું કામ નહીં કરવાનું બાપુ એટલે.
હા
શું છે તે
દક્ષા જઈને આયા
હા,
ફાવે છે તો ખરું કે
બેટા?
ઓહો ઓહો, ખાવા.
ખાવા તો સ બાપા, પણ હારો
થાકી ગયો આજના જ.
હા,
લોસો છે તો આજ તો સોરો.
છે
શું થયું તું?
એ દક્ષા આવતી હતી ને પેલો રહ્યો ને કે ચોર
લ્યો, થવા દો કે જીજુ.
શું થયું? ના શું થયું ચમ?
હું થયું લે, પણ હું થયું કનું
બાપા તો કેવું પડે, એ ફોન લઈને આવી ગયો તો દક્ષાનો લઈને આવતી હતી તે ઝૂંટ મારીને લઈને આવી ગયો. તે તાકરે તાકરે હું આવી ગયો ને બાઈક લઈને પોક્યો ને ઠેઠ પેલી નદી કન પકડીને એવો મારે એવો મારે ને પેલો તો
હા,
મરી નાખવાનું હતું, મારવાનો નતો.
પણ તું અને તું ચોકણ હતી?
હું આ વાત ચાલુ તો ફોન પછી ફોન ના મૂચ્યો તો દીદી હું આવું જીજુ જ્યાં નહીં
તું એક
ઓહો, એ વખત હા હા, પણ
ત્યારે. હા,
પણ ફોન
ગોડી કણ કોકો તો કોલેજ કણ ઊભું આવી નહીં કણ વાટો મેકરી પડવાનું.
પણ હું વાટ જોઈ એટલે જીજુ ના, એટલે પછી હું હેડતી ગાડી કરી.
પણ ફોન મોય રાખતો હોય તો ગુજોમો હું કા બહાર રાખો તો મને કાકા તો તો જતું રહે યાર.
ના હાથ બાનું અમારે કે હોય તો પાછું થોડી એરિયા ખરાબ થયું કેવું બાપા.
તાણ હા તો હા જો
લે ચિંતા ના કરે, હેડ હો.
અરે હેડો, એ તો બધું પતી ગયું.
મોય લઈ જાઓ મોય.
આવો હેડો.
આરામ કરો ને વાંચવાનું કરો ને ભણવાનું કરો બાપા.
હા
આમાં જોખમ વધ્યું છે હો ભાઈ, જોખમ વધ્યું છે.
જોખમ વધ્યું જ બાપા,
આજ ફોન જો અને કાલ જો આડી રસ્તામાં આખો કાકો ભલે બાપ મારે તો ગોડાજી જવાબ હાલવાનો.
આખી ઉપર લે તો ના પણ બાપા આમ તો હું શું કહ, મારા હંગાત ના હંગાત જ રાખું.
હા ડખલો તો નહીં હોય ને નશો?
ના એવું તો નહીં,
હા, કારણ કે રાતે યાર હું બે બે પેલી બે કરતી હતી. હું કે ભાઈ હમ
એ તો બેકડ ભણવાનું આખો દાડો ભણ ભણ કરે ને રાતે બક પાછું એવું.
કે સાજન તારી યાદ મો અરે રે એવું ગાતી હતી રાતી.
એ એ તો રાતે બાપ, એ તો તમે રાતે બેકડ્યા હતા, એ તો તમે ખાતા હતા.
હા ના જા હું આ તું હોર રાખજે ના કા તો ભંડ ભરાઈ રે.
ખાવા કાઢ્યું લે.
ઓહો હેડો, ખાઈ લ્યો બાપા, તમે ખાઈ લ્યો.
એ બાપા ખાધું તમે?
માં નહીં ખાવું ભાઈ.
ચમ?
ના આ પાસ
હા રેડો લે આપણે કાઢજે.
હા બોલો.
મૂકજો જીજુ પેલી બાજુ.
અરે ભગવાન, હું કહેતો હતો
તારા બાઈક ને બોય પંચર પડવાનું આવતું તો શી ખબર.
પંચર તો હો બાઈક પડ્યું, પણ મારા હોય દિલ પંચર પડ્યું, દિલ પંચર પડ્યું, દિલમાં છે ને ટોકણી પહેરી જઈશ.
હા હે મતલબ દવાખાન જો ટોકની પેજી હોય તો.
ખરેખર એક વાત કહું, મને તમારાથી પ્રેમ થઈ ગયો છે,
હા શું
તમારાથી પ્રેમ થઈ ગયો છે.
મારાથી પ્રેમ થઈ ગયો?
હા,
બીજું આવું ના હોય, હોતું છે.
શું આવું ના હોય યાર, ખરેખર.
બુનને ખબર પડશે તો આપણે હાલત ખરાબ કરી દે.
એ તો ખબર તો કશી તો શું પડવાની છે, રોજ મારે લેવા મેલવા બધું મારે જ આપવાનું છે કે
તમારી વાત સાચી, ભારતી ખબર તો છે એમને કે મારા ઘેર રાખીને આવું બધું તે કરી શું થાય પછી ખબર પડે તો કાલ ઉઠીને.
કશી એ ખબર ના પડે, શું ખબર પડે તાન. સાચું પ્રોમિસ, બરોબર?
પ્રોમિસ? હમ
અરે
હા હા, એટલે હું એમ કહું છું બેટા કે તને ના ફાવતું હોય ને તો તું તારો હોય આવતી રહે, આપણે એ તો અહીંથી જવાનું, શું વાંધો છે કે?
બાપા તમને છેલ્લે કહું છું, ચિંતા કરવા જેવું કોઈ નહીં, મને ફાવે હોય કણ.
હા હા ના
આ બુન કેવું રાખે ખબર તમે ભારતી?
હા, એટલે પણ આ તો મારે તો કહેવું પડે કે એટલે કદાચ ના ફાવતું તો આપણે તો હું આરામ પારું થાય આટલામાં શોખ ભણીશું તો હું કોઈ
ના ના, ચિંતા જેવી કોઈ વાત નહીં
તાણ હું લેવા આવું કે ના ફાવતું તો મને કેમ ખાલી કહું તો હું લેવા આવું.
બાપા, મને આટલે બહુ ફાવે, તમે ચિંતા મત કરો, કોઈ મારી ચિંતા મત કરો, તમે દવા લો ટાઈમ ટાઈમ એ કહેજો પેલા મને.
દવા જ લઉં છું ને, આખો બાટલો લઉં છું રોજ, બાટલો લઉં છું.
બસ ટાઈમ, બીજું કોઈ ના. અને તમે તમારે વગર કો હાલ આમ વગર.
તબિયત તો હાલ તો લાકડો આમ બાને બાને કણે બેહી રહ્યો છું બેટા. હવે
હા, અને ધોન રાખજો પા, આજુબાજુ જોજો પાછા આમાં તો તમે.
ના ના જોઉં છું, પણ હું કેવું છું કે પાછી ખાજે પાછી.
ના ના, હું ખાઉં ટાઈમ ટાઈમ.
હા,
અને હાલ હાલ પેલી પરીક્ષા ચાલુ થવાની કે હાલ તો વોચવાનું વધારે અને વેકેશન પડે એટલે હું આવું છું થોડા દાડા.
અને પૈસા મેકલાવું તાને,
ના ના બાપા, પૈસાની તો કોઈ ચિંતા નહીં, કોઈ જરૂર નહીં.
નકર પાછું કોકના અંગાથી મેકલાવું બેટા. હલો હલો માં થોડી હલો, પૈસા ના હોય તો કહું છું મેકલાવું.
હા બાપા, હા બાપા, પૈસા જીજુ આલી હી.
જીજુ ગીજુ હાર. અને હોભળ કે બીજું તને ખાવાની કન ભાવે છે કે?
ઓવા બાપા, ભાવા ના ભાવા તો અમે તમને ખબર તો હો કે હું કેન્ટીનમાં ખાઈ લઉં દાડો તો.
અને તને ઈ મજા આવે છે કે?
બાપા વાત મત પૂછો, કેવી મજા આવે.
હા, એટલે એમ ભાવે છે એમ તને ખાવા બાવાનું બધું એમ કેવું છું હું. હા
બાપા હવે તમે આવીને એમની વાતો મત પૂછો, હવે મારે હવે વાંચવું હોય, પરીક્ષા ચાલુ થવાની અને વેકેશન પડે એટલે હું આવી હો.
હાર બેટા હાર. અને ઓજે બેટા, સોપ સોપડી હું જોઈને બેટા ઓજે.
અને તમે ચિંતા કોઈ મત કરજો, દવા લેજો પાછા ટાઈમ ટાઈમ. તો બાપા હવે ચોપડી હું જોઈએ કોઈ થોડું કોઈ આકાશ.
હા હા લે, ના હોય ને ગુંદ ખવડાવવા તો મારા હાથે તને.
પણ હું ખાઉં જીજુ,
ના હું ખવડાવું ગોરી તેમાં તાન.
તમે એક તો લો ખવડાવી દો હવે,
અમે જીજુ બીજું નહીં કહેવાનું, આ તો હાલ તો ઘેર કોઈ નહીં તાણ. લે
ખવડાવો કે જલ્દી મોઢા પોણી આવે.
શાંતિ રાખ કે પોણી તો આવે લી.
પણ હું ખાઉં, તમે કહું ડબો હાલો મને બાદ.
લે એટલો ખા પેલો દસુરો જ નહીં રાગ રાખા હો.
ના ના,
હા હા તૈયાર લાવ્યો તારા આવો.
ચોઈ લાયા મસ્ત.
લે હજી તો પેલી તો આલ્યો નહીં. લે લે જે દુખે તા ગોળી તેમાં એમાં ગભરાવાનું હોય આવું બધું. તાને
બસ.
હું સા બધું? હા, ઉઠો, ઊભી થા.
અલી શાંતિ રાખ.
હું સા બધું? હા, જીજુ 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 કરીને આ બધા નાટક જલેવ. તમને તમને શરમ નહીં આવતી? હેડા બાર, મોમાન ફોન કરું હાલ નચ્યા. તને તને શરમ શરમ આવી જો.
બોડા.
તમે બેને તો મારી જિંદગી ખરાબ કરી. એ તો તું તો મારી બુન હતી કા? હા, એ તો મારો આદમી થઈને મારો આદમી ના થઈ શકે, પણ તું તો મારી બુન હતી કા?
પછી મારો કોઈ વાંક નહીં.
મોમાન ફોન કરું હેડ.
મારી માની શોગન મરી ગયા આજ તો.
હું કરો?
આવ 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 આવ.
હેડા, બાપા જોડે લઈ જવાના તમે. હાલો મોમા, હાલ તમે આવો. ઓ હાલ આવો તમે ઓયકણ. હાર વડનગર જ છે મોમો, આવું. બાપા,
ભારતી રહેવા દે ભારતી.
બાપા, બાપા, ઉઠો કે મારી આખી જિંદગી બધી.
શું થયું?
પૂછો તમારા છોકરાને, પૂછો તમે મારી જિંદગી અંગે તો ઓને રમત રમી.
તો એ રમત નહીં રમી, રમત છે ના રમીએ છે.
એની જિંદગી અંગાથી કરે છે
પેલા લાબાન બાબા બધું તૈયાર થઈ ગયું છે.
નહીં, પણ રમત તારી શું રમવા મેદાનમાં રમવાની કોઈ રમવાની તારે બધું.
પણ જોઈ રમે નહીં બાપા.
બાપા, ઓને લઈને બેઠા હતા ઘરમાં, પાટમાં ગાલીને બાપા.
અને ઓ તારી તારી હોશ ખોટું આમ
બાપા રે બાપા વાત કહું. બાપા મારી શોગન મારી મારી
ઓમાય લે, ઓમાય, તારા કરતી તો મેં કોક દુશ્મનના ઘરમાં ગાલી હોત ના તો મને આજે આ ઓર તો ના આવતો હોત.
હું તો તમારા મારા ઘરનું ખાધું, તમારી હોશ કૂટી નાખું. મારો ઘર ને સંસાર બગાડો તમે.
બાપા
તને તમે તો શરમ આપી જોવો કે લ્યા.
મોમ હાલ મોમો આવું છું હાલ. એ ફોન કરી દીધો.
જોકે જોકે પણ પોલીસ
મેં કોક દુશ્મનના બાપે મારા ઘરમાં ગાલી હોત ને તો મને આજે અફસોસ નતો. મોમા
હાકો હાકો એ હાકો. હું જોયું, હું જોયું બેટા? હા, હું જોયું બેટા?
તું
હા, હું જોયું બેટા?
બેટા તો મારા ઘરની પથા બહાર બે નહીં બે મારો તો પણ ઉપર ત્રીજું બાયરું પાડ્યું યાર.
પણ એ તો તમારું કા કોચો આલવી પડે, કોચ આલીએ તાણે પાડ્યું કા.
હું તો આ થોડા સંસ્કાર છે કે નહીં તમારે? તો તમે તો હું આલ્યું નહીં યાર.
પણ હગા હું થયું થઈ મને ખબર નહીં, તમે કયો કયો ગમે
બાપા, મોમા,
તમે તો મારા મોમો છો કે શું કહેવાનું? હોપળો કોક
મોમા, મેં મારી બુનતી આ દેખ રાખી તું અને મારું ઘર ભાગ્યું.
કેમ? હું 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 કર્યું તો હું કર્યું મને કે.
એના બનાવીને લઈને બેહી હતી.
હા હા, અરે મારો હા, મેં તને ઓના માટે ઓના માટે મેં મેં ઓના માટે મેકલી કીધું ને
વાત કરો છો યાર. હું કહેવાનું?
તને શરમ નહીં આવતી મારો?
આ મરી તો શોખ નહીં, કુવામાં પડી મરી જતું.
મેં તે ફોન કરી કે ના મને જબ્બર પાવે છે, મને જબ્બર પાવે છે.
મને દવા પી, દવા પી. આમ યાર જાણી જાણી કે આ કરશે.
મેં તને અટાણે ભણાવવા ગણાવવા અને મારું નામ ઊંચું કરવા મેકલી છે. આ નામ મારું બગાડવા નથી મેકલી.
બાપા,
ફેટ હમણાં હાલ મારો હું કેવું તને, મારી આબરૂની પથારી ફેરવી નાખી.
તમારે તાબરું થઈ જાય પણ મારા ઘરનું શું થાય તારે?
પણ મહેમાન હું શું કરું હાલું ઉમામ.
મોમા મોમા, મારું તો આખું ઘર, મારો આખું સંસારોને બગાડ્યો છે. મારે તો મારા આદમીના કોને મારાથી છીનવી લીધો છે. મારે તો જો જઈને મરવું કે હું કરવું કયો?
તમે તો એને લઈ જાઓ, પણ આ આ વાના રોજ લાયો નહીં ઘરમાં. આમ આ બે આમાં રાજી ખુશી રહી રહ્યા.
તમે ચિંતા કરજો, હું આને લઈ જાઉં છું.
મારે જ મરી જવું છે ને જફા જાય.
તે તાર મરી ગયો, મરી જા હેડ.
મરી જા, મરી જા.
ઈવન કેવું ખબર છે? મરી જા કહો કે લાવજી જેરી નહીં આપું, મરી જા હેડ.
એક કામ એક કામ કર બેટા, હું લઈ જાઉં છું અને તમે સુખ શાંતિ રહો. અને તો હું આને હું કહીએ નહીં મેકલું બીજું. હું
માર
મેં આવા સંસ્કાર નહીં આલ્યા, પણ ભાઈ આ તો છોકરાને હું હું કહું કયો, કશું કેવું નહીં.
આ વગણાથી તમે જતા રહો.
લ્યો
બે હાથ જોડું છું, તમે ઓને લઈ અને જતા રહો. જો મારા નજરે રહે તો હું શીરી નાખ્યો.
લે એ તું હેર મારી આબરૂ કાઢી.
તમે તમે મારી બૂંદ બૂંદ કરીને ઘરમાં ગાલી અને તમારે શું કહેવાનું? અમે તમને આવો છે.
પણ બાપા, મેં કોઈનું ખોટું તો નતું કર્યું. મેં એનું સારું કરવા મેં હોય કણ બોલાવી હતી, પણ મને ખબર કે મને જ નાગ તઈને હશે.
અત્યારે જમાનો નહીં સારું કરવાનો. અત્યારે કોકને ખબર ને એક થાળીમાં લોકો અત્યારે થૂકું છે, તમને ખબર?
હું ના પાડતો તો કે નહીં ઘેર લાવવી.
ખોલ ખોલ દરવાજો, ખોલ ખોલ તું
ઓમાય ઓમા, ખોલો દરવાજો, ખોલો તો મુન બાપુ બે તમારું
તું દરવાજો ખોલ ખોલ લે. બાને કર તું, બાને કર, બાને કર. હાલ જવાબ અત્યારે, હાલ જવાબ કર.
બાપા ભૂલ થઈ ગઈ.
તને શરમ આવે
ફરવા લઈ જતા હતા બાપા, ફરવા.
છોટ ફરવા નહીં લઈ ગયો પૈસા. શું કીધું કે લડો?
બધા
પેલા બાપા, મેં ગુંદ બોધો હતો ને તો ઢેપે ઢેપે લઈ લઈને ખવડાવતા હતા.
એ ગુંદ કરતો હતો, તને ખબર?
મારો નતો.
ઈવાની વહુને ખવડાવતા હતા, ઈવાની વહુને. નાના
એવું બોલે ને કે આજુબાજુ બધો ખબર છે બધું ના.
બંધા કે વેમેલી બંધા વેમેલી.
હું રાશ્યું છે લગી રે.
કોણ લે વેમેલી? લે કોણ વેમેલી? કોણ વેમેલી? કોણ વેમેલી છે? એ વેમેલી છે.
એડો બાપા.
મન આબુ યાર, મન મન આબુ મરી તો પણ મોય આવું કરવો.